બોલે ગાયત્રી માત કી જય, જ્યોતિ કળશ ભગવાન કી જય. આજે સિંધાજ ગામની અંદર જ્યોતિ કળશ આવેલો છે, એના દર્શન, એની શોભાયાત્રા હું આપણે જીવન ઉષા ચેનલમાંથી બતાવું છું, તો આપ જોશો. આ કળશ, જ્યોતિ કળશ 26 જિલ્લાઓમાં અત્યારે પરિભ્રમણ કરી રહ્યો છે. એ પૈકી 26મા જિલ્લા તરીકે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના સિંધાજ ગામે, જેને ગુરુદેવે સુંગેરપુર ગામ આપેલું છે, એ ગામમાં જ્યોતિ કળશ આવી પહોંચ્યો છે અને એની શોભાયાત્રા બહેનોએ સરસ રીતે તૈયાર કરેલી છે. આપ જોઈ શકો છો, માનવ મેરામણ પરમ પૂજ્ય ગુરુદેવનો સંદેશ સાંભળવા, ગુરુદેવના આશીર્વાદ લેવા અને જન જન સુધી આજે પીળા વસ્ત્રો, પીળા કપડાં, કળશ માથે પોથી અને જોઈ અને જોશો તો પરમ પૂજ્ય ગુરુદેવનું મનુષ્યમાં દેવત્વનો ઉદય, ધરતી પર સ્વર્ગનું અવતરણ, એ કાર્ય સફળતાને નજીક આવી ગયું હોય એવું લાગે છે. 21મી સદી બનાવ ઉજ્જવળ ભવિષ્ય, એ સંદેશ સાર્થક કરવા આ જ્યોતિ કળશ યાત્રા પરિભ્રમણ કરી રહી છે. એ જ્યોતિ કળશ યાત્રાનું ભવ્યથી ભવ્ય સ્વાગત સિંધાજ ગામની અંદર થઈ રહ્યું છે. એમાં જાતિ વાદ, કોઈ ધર્મ, કોઈ સંપ્રદાય વગરના તમામ ધર્મના લોકો, તમામ સંપ્રદાયના લોકો, ગામના આગેવાનો, ગામના સરપંચશ્રીઓ, બધા જ લોકો જોડાઈ અને આ શોભાયાત્રાનો દિવ્યતમ લાભ લે છે અને ખૂબ આનંદ વ્યક્ત કરી રહ્યા છે. જ્યાં જોવો ત્યાં માનવ મેરામણ ઉમટી પડ્યું છે ગુરુદેવના જ્યોતિ કળશના દર્શન માટે. સિંધાજ ગામને ધન્યવાદ છે કે જેમણે આવું સરસ આયોજન કર્યું અને સરસ મજાની શોભાયાત્રા આપણે બધા દર્શન કરી શકીએ છીએ. આમાં મસરીભાઈ, કે જે મસરી બાપા તરીકે ઓળખાય છે, એ મસરી બાપાની અવળી 78 વર્ષની ઉંમરે પણ જે ગુરુ પ્રત્યેની લાગણી, ગુરુ પ્રત્યેની શ્રદ્ધા આ શોભાયાત્રા ઉપરથી આપણને દેખાઈ રહી છે.
નાની નાની બાળાઓ પણ માથે કળશ ધારણ કરી અને ગુરુનો સંદેશ જન જન સુધી પહોંચાડવા વ્યક્ત પોતાનો પરવા નથી કરતા. રસ્તો જોઈએ તો વરસાદને કારણે થોડો પાણી ભરાયેલો ગારાવાળો છે, પરંતુ કોઈ લોકો કપડાની ચિંતા નથી કરતા અને બસ વ્યસ્ત મસ્ત છે ગુરુના કાર્યમાં, ગુરુની શોભાયાત્રામાં બધા ઉત્સાહભેર આ શોભાયાત્રાનો આનંદ માણી ગદગદિત થઈ રહેલ છે.